અલ્યા તારી આ રૈડ્યું જબર થઈ ગયું છે, પણ મોય ભૂંડરા કશું રાખતા નહીં. કેટલા ભૂંડ આવે છે ને, શું કરવાનું હવે? એને કોક કરીને કાઢવા તો પડશે. હાલે મોય પે જ નહીં રે, નકે મને ફેદોડી નાખશે એમ. લા આ રહી જોતો જોતો હેડો છું. આમાં તો કશું નહીં શીખ, બસ આમાં હોય તો લ્યા કશું નહીં તો લે એવું કોક લાગે મારું બેટું. હમણાં મારું બેટું બીક તો લાગે છે હો, ચોક્કસ છે ને તો તો હું એકલો છું હોય, શું કર્યું? અલ્યા તારી પેલું શું બેઠું છે? જવા જજે અહીંયા જોવા. લ્યા તારી મોચા આયા છે શું? લ્યા કશું નહીં, આ તો સોય પડે છે. હવે તાર ઓલ્યા ખૂણે થઈને જવા દે મને તો ઘરે.
એ તારી હવે તો પોટકોય ન આયો અને ખાઈને આવ્યો. પેલો પાડો ચાનો છોડ્યો છે, હવે તો તાપી રહ્યો છે, પાડો તાપી રહ્યો છે. હવે તો મને હરજીને લઈ અને બોધવા જરો તાપનો. હવે તાપ થઈ ગયો છે, બાર વાગી ગયા.
લ્યા તારી લ્યા તારી ભૂંડ પહેરી રહ્યો છે મોય. અને તો એકી લાકડીએ પાડી ગયો ના, એકી લાકડીએ તો ચોથી પાડી જવું. હું એકલો છું અને મારી નાખે. ઘરે હમો જ આજે રમતુજી કરી હોય ને તો એને લઈને આવું. તો જવ કર હજુ અહીંયા જ છે ને, અહીંયા જ છે. હમણે તરત પાછો આવું હટાહટ રમતુજીને લઈને.
લ્યા તારી આ માર ખેતરમાં રૈડું આવ્યો તું, આ રાજગરો ઉજ્યો છે શું શીખરી?
લ્યા એ શું કરે છે હોય તું?
શું છે ઓકલ્યા?
અલ્યા વકલ્યા વાળા, હું શું કઉ છું, મારે રહીમાં ભૂંડ આવ્યું છે, કાઢવા આવજે.
શું
અલ્યા તારી
લ્યા,
ઉઠ હેડ.
લ્યા,
લા ઉભો કર હોય, લા હાથ લા.
મો- મો
અલ્યા, આ તારી. હા
મો શું શું કીધું? કોઈ કોઈ મો પી ગયો છું? કોઈ તને પીઝા વાળો લાગુ છું?
અલ્યા તારે પીછો જો છે તું.
શું હે તારે?
હું આ રમતું ચિકન જાઉં છું આજે.
જાકે તું તો મોહાણમ જાતો હોય તો મારે શું લેવા જેવા? મન શું લેવા હરજ કરે છે પછી?
એટલે મોહાણમ કયો જાઉં? તું હોય ઉભો રે, હું આવું તારે રમતુજી હાજી, મારે ભૂંડ કાઢવું છે રહીમાં તું.
અલ્યા તારી તારે ભૂંડ આવીને તું રમતોજીને હાથવા જોઈ?
તારે
આ પોપટજી જીવતા બેઠા છે એટલી ઘડી રમતુડાનું શું કામ છે? પૂંડને તો હું બાથમાં ખાલીને લઈ જઉં, તાર ક્યાં લઈ જાવું છે કે ખાલી?
ચોય લઈ નહીં જાવ, રહીમાં તું કાઢવું છે.
અલ્યા તું તો ઓખલ્યા શું પૂંડરાશી બીવાઈ બીવાઈ મરી જોય છે. અમાર જીવન કે મોકું એમ કઈ બે પીઠેથી બીજી બે ઠેલીઓ લઈને આય રો, તારે પૂંડને કપે કરીને મોટે જો લઈ જાવ ને એ લઈ દઉં.
શું અલ્યા હવે તું આટલું પીન ફરે છે ઈ ઓછું છે? આ ઠેલ્યું પી જાણે એકી લાકડી આલ્યું બે ઠેલ્યું
એટલે હજી નશો ઓછો આવ્યો એમણે ભૂંડ ઉપડે ના ને પાછું.
ઉપાડવાનું કોણ કે છે તને પણ છે?
પૈસા નહીં, પચાસ રૂપિયા છે ભૂંડ કાઢવું હોય.
કોણ કાઢવું હોય પચાસ રૂપિયા લે હેડ, તને આલ્યો રા પચાસ રૂપિયા.
નક્કી
નક્કી નક્કી હેડ તું.
તું મરે જ, હું બે ઠેલીઓ પીને આવું.
ઠેલ્યું કોઈ પીવી નહીં હવે, તું હેડ મારા હંગાત.
અલ્યા એમણે એમ તો મારાથી પૂંડરો ના ઉપડે.
અલ્યા શું કુંડરો ઉપાડવા નહીં, તું હેડ ને, હું હંગાત છું તો.
અલ્યા પડતો જ કરે છે.
અલ્યા લે મને પકડી રે હેડ તું.
આ કેવા ગયા મારા?
હવે હેડવાને ઠેકાણે નહીં, તું પૂંડરું શું કાઢી કે હેડ જે તોય.
જા જા, માર નહીં આવ, મો નહીં આવવાનો.
હેડ હેડ હેડ, તને જો કીધું છે પણ મેં મેં તને નહીં કીધું, હેડ તું લે.
શું કે? હે?
અલ્યા તારી આ ભૂંડને મારતા મારતા મન ના મહિનો કે તારી વાત છે.
અલ્યા અલ્યા ઉભો થા કે કંડા.
અલ્યા તું ઉભો થા, અલ્યા માર માથે પડ્યો કી. આ અલ્યા એક તો નેસ નેસ હેડું છું, એ કોઈ ઓછું છે તું પાજી નો કે સી.
અલ્યા આય હાથ માટી માટી છે.
અલ્યા તું તો હાવખે માટી માટી છો તો સારું હતું.
હે તારા ભૂંડ કાઢી આલી, બીજું કોઈ નહીં.
હેડ હવે તું મારે તને પકડવા નહીં, તું તાર છૂટું હેડ.
બરાબર, માર થોઈતાની પાટલી નીકળી ગઈ.
લ્યા તું હેડ હવે.
હે ડોહા,
શું છે?
કેટલા પહોંચો?
મોહણમ પહોંચ્યો.
અલા તારી કોઈ તો ચાર કોળભીયું છે ચી કુદુ.
અલ્યા એક કુછ ગમે તે આવશી રો આ મકા. લે કેટલો પીધો છે, ચાર ચાર ઘોડપીઓ જે કોઈ છે તારે. લે તું હેડ, હું તો આ હેડ્યો.
યાર રૈડા દે લ્યા.
હજે મોરે જઈને બતાવું તને ચો છે ભૂંડે જે ખાહે હમણે જો ખાલી તું.
લ્યા ભૂંડ જેવો તો તું થઈ રહ્યો છે, તારા રૈડામ છો લ્યા ભૂંડ આવ્યો છે.
લા
લ્યા
અલ્યા મારા રૈડા તો ચાર દાડાથી ભૂંડ આવે છે, બધું રૈડું પાછી નાખ્યું છે.
ના તારા જેવા મૂર્ખ ભૂંડ લાગે છે રે બોલ. હે લ્યા જોઈ ગયો ઓકલ્યો
શું છે શું છે બોલ કે નહીં?
હેજ કે મોર થાકે ઓલા ઓલા રમતુડાન કોણ હાથ છે?
અલ્યા હવે ઈ તો આવશે, એને હોય ખેતર છે જે હમણે જોવા આવશે ને એટલે એને કે હારું.
અને હું શું કહું
હા તું હમી રીતે હેડ, શું આમ તો આમ ને આમ તો આમ થાય છે.
એ બા, મારે છે ને અડ્ડાનું કાલે મુહૂર્ત છે, એટલે તમે છે ને એક એક થેલી પીવા આવજો, મફત પાયો તમને હું.
શું છે? અલ્યા અલ્યા તું છોડવાની વાત કરતો નહીં ના, અડ્ડા આજે ગમમાં કરવાથી નવા નવા
એટલે બા દારૂ તો છોડવો છે મારે કઈ નોય, પણ મારો શું શું થાય દાડો ઉગે અને જાતો અને પીઠું જાય જાય ને તો પીવા જતો રહું છું કાયમી.
હેડ ને. હવે તું ઈ પીઠું તો અહીંયા જ આવતો, આ મારું ફૂંડરો કાઢી આલતું.
સત્તર હજાર નો શું છે દારૂડિયા વાળા. બોલ
તો હવે ચોક ટૂંકો ખાઈને મરી જા, બહાર આવે.
એ બા ફોન બતાડો તો હું તો ઊંઘું પર ઘડી વાર.
શું છે? અલ્યા હેડ પેલે રહ્યો છો, તને બતાવ ભૂંડ.
હેડ તો ફટાફટ હેડો.
અલ્યા ઉભો રે, પેલે રહ્યો છું, દેખાય છે?
ઓવે બા, આ તો આઠ પુંડરા છે.
અલ્યા તને કેમ આઠ દેખાય છે?
કહેડા તો પાળતો નહીં, ઓલા આઠ પુંડરા નહીં ઉભા નહીં દેખાતા તને.
અલ્યા એક ભૂંડરો છે, અમને એકી લાકડીએ નોઈ ગયા હું. એ પળાતું હળાતું છે ને, જા હવે કાઢી આય.
તમે ખાલી છે ને લાકડી આલો મને.
અલ્યા તન લાકડી આલ તો હું ઉભો છે ને રહું.
તમે બે હોય હેઠા મને લાકડી આલો, એને કે લાકડી પાડી તો કપા કરીને બહાર કાઢો.
લે તારે લે, હું આ બેઠો હરજી ના.
લાવ. હે બા, હું શું કહું, તમને હજી મારી આ તાકાતની ખબર નહીં તમને.
શું છે? અલ્યા હવે તો બધી ખબર.
તારી અલ્યા મને નહીં છોડવાનું, ભૂંડરે કાઢ તું
ખાલી જોયું તમને તો એમ છે આ દારૂ પીપી નહીં રહ્યો છે, પણ આ પોપટિયો કદી જિંદગી તમારા લાડવા ખાય પણ હીરો ને મરે.
જા. હવે તું ભૂંડરા કાઢતા પછી લાડવા ખાજે કોકના.
તમે ખાલી હોય બેવામાં પૂંડરાન તો કપે કરીને હોય લાવો હાલ.
હારું જાહે જ હારું.
હો
હે હા, અને હું આવું પછી બસાવા કોઈ એવું હોય તો પાછો.
એટલે તમે તાર તમારે ના પડે. એ આ તો પઈ ગયું.
શું છે લ્યા? હવે ઈ ચો ભાઈ તું તાર જા ને.
હારું હેડો તાર હું જો જો હવે.
હવે ઓય તાપ લાગે છે બેઠે બેઠે, હજી કાઢે નથી, હું તો ઘરે જઉં. અરે આયા એટલે જો ભૂંડ કાઢીને આવે.
લે તારી બા
અલ્યા રમતું કોઈ નહીં, આ દારૂડિયો નહીં જો, જો આ રહીમાં ભૂંડ કાઢવા જો છે.
શું કરો છો ઓય? હા ભૂંડ.
હોવે તારે આ ત્રણ દાડાથી ભૂંડ એવો હેરાન કરે છે ને.
હવે દારૂડિયો શું ભૂંડ કાઢીએ? દારૂડિયો ઢૂંઢી ગયો હશે.
અલ્યા કહેતો હતો કે હું કાઢીને લાવ્યો છે, હવે જોત છે શું કરે છે.
એવું છે તો તો બે હતાર વળી આવે તો મુએ જોઈને જો ભૂંડી કપડા તક નહીં કપડતો.
કપડ છે ખરી કેટલે હેડ્યો તું?
લે તારી
બા પૂંડ તો નતો, પૂંડરાન બચ્ચું લઈને આવ્યો છું હું જો.
અલ્યા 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 તારી આ તો ગીગલું છે.
લે લે
એટલે પાળતો નહીં શું વાકલ્યા પૂંડરો છે.
એ દારૂડિયા, એ દારૂડિયા, તાર મગજ તક નહીં આવતો. લે ગીગલું છે,
આ તું રોજે આ ગીગલું છે, ખબર હબેર પડતી નહીં.
અલ્યા આ તો ઓલી કાળી પૂંડરીનું બચ્ચું છે.
અલ્યા ઓલી કાળી કૂતરીનું ગીગલું છે નહીં તને
અલ્યા અલ્યા
આવડું તો નહીં હોતું હોય ભૂંડરીનું બચ્ચું.
અલ્યા આ તો હા શુકલો મારો ઓળી શું ગીગુલ્યો છે.
તારે થોડું મોટું હોય.
અલ્યા
અલ્યા તારે ભૂંડરું ચોઈ ગયું તારે?
એટલે એટલે દારૂડિયાના મોચા શું?
પૂંડરું જોઈ ગયું તારે રૈડામ તો આર્યું એકલું ફરતું હતું.
તને બતાવ્યું તું આવડું બધું ભૂંડ હતું.
એટલે અમે પાળ્યો જ તો પણ ચોઈ ગયો.
ત્યાં તો બાપડું ગીગલું છે.
એમ તો દાજો હવે
હવે હવે એને મેલ દે, ઈ તારે શું કરવું છે?
આ માર ઘેર લઈ જો.
તો બા હવે પૂંડરું નહીં એનું શું કરશે કેજો આપણે.
હવે કોઈ નહીં, આપણે તને તઈને ગોતર એમાં જઈને.
હેડો એટલે આપણે તઈને થઈને ગોતા ને મને એકલા તો પૂંડરો ના ના પૂંડરા તો હું આવી રખે ચમ કાખમાં બે હાની લાવો હતો.
અલ્યા તું સોલા રમતુડા, આ મને હાલ દે તું લાકડી.
હું આવું થોડો બરાબર, હું તરત આવું. મારે થોડું કામ છે.
હારું આ લાકડી લાકડી ચાલતો જા.
જોઈ હેડ્યો એ બા
અલ્યા હવે
હા એટલે બા મો નહીં, બા આ બેઠા.
શું છે બોલ.
મારો આ દારૂ ઘણો પી ગયો હતો ને પણ નશા ખબર જ રહેતી નહીં. હું શું કહું
અલ્યા હવે સો ખબર નહીં રહેતી.
એટલે ભૂંડરાનો હવે કોક કરો, તમે બે બે
અને હવે ભૂંડરું ગોતવા મુએ આવું
એટલે
વાતે વળી ગયા છે.
અંગાત.
તાપ લાગે છે હળજીન કરો ખડો ગોતવો છે હટજો લ્યા.
અમે એટલે ઓગલે તારા નહીં આવું, તું બેહી
લો હેડજો મુએ અંગાત આવું, તઈને તઈને ગોત.
બા તમાર નહીં આબુ, તમે એક તો ઓકાસો ને વાયા પડ્યા ને તો ઉડી નહીં એક પાછા.
રે. હારો આપણે બે ગુચ્ચા હોય અડધું દારૂડિયા.
હારું તાર તમે બે ગોચીને આવો.
દારૂડિયા કેમ કે એકી થાપે દોત પાડી દો તાર મને.
હારો ભાઈ તો ભગત ભગત જ છે.
સર અમે રમતુજીને બે ગોચીને આવો તમારા ભૂંડરો.
હારો હરજીને હારદું
હારું તારી હરજીને આવજો પાછા.
એ કોલર તોડ કીધું ના ચી સાઈડ જા
હવે ઓમ થઈને જો, આ ઓમ થઈને જો, આમ તો મોકો પેલી મકા ભૂંડરું હશે ખૂણામ.
ઓમ થઈ જાજો, પેલી જાય ખૂણામાં છે.
કોઈ નો બે તો પુંડરા ને નક્કી લઈને આવા અમે બે.
હારું તારી.
છોડી મેલો મો હેડી એક ઓછું કીધું ખરી.
હેડો તો
હેડો.
આજો રાતા રાતા પડશે લગભગ. બા બે તો અમે હવે.
હા હારું લ્યા. હવે ઓય બેઠે બેઠે તો મને કંટાળો આવે છે, શું કરું? હમણે આવશી તાર બેહવા દે મને તો.
લે આ દારૂડિયો દારૂડિયો દારૂડિયો, અરે આ ઢળો આવ્યો છું. કુંડરો હશે તો આના ઠેકાણા નહીં, મને ફેંકી નાખશે. એ તમે ઓમ તો દારૂડિયા ને હું ઓમ જો.
હા રમતુજી ઓમ
લે ઓમ.
ઓમ તો કોકીતા તમે.
હા હા હા, તમે હમણાં ના, હું હમણાં દો.
હા પાછા ભૂંડ ઉપાડીને આવો ને કોઈ નો ભૂંડને લઈને બેસો, મો આવું પાછો તરત.
હા હા હા, તમે જો હો.
હો બાપા ના જતા રહેતા ડાયરી.
એ હારું, હું જો અંદર આવે તો રેડા.
હાર અને બીવાઈ ના જતા પાછા હો.
ના ની ના, હું તો કહીએ ના પીવું.
તારે નંબર તો મારો જ આવશે. કેમ કે જેમ તેમ કે પોપટ દારૂડિયો ગણવાનો હશો. ભૂંડ હોય ને તો પચાસ ભૂંડ રહ્યા બધાને એકી ફેરે લાવો રે ખભે બેહારીને. અને બા પાસેથી હજી તો મારે પચાસ રૂપિયા લેવાના છે. હજી તો નશો કપાય છે તો પીઠું નહીં આટલામાં તો રાખતા. હવે ઠીક ગામમાં પીવા જવું પડે ને કમ તો ગમે એટલે ભૂંડ હોય ને તો આપણે બાકી પાસા ના પડે. હવે આજે ને બા વળી પાસ કહે કે કેટલે જ્યાં આર્યા ભૂંડરા લેવાય.
લે તારી આ ભૂંડરો હોય તો મહી નાખો, પણ એ તો હોય તો ના સારી વાત છે. પણ એ એક વાત મને ડાઉન થાય છે, આ ભૂંડરો કો હું જોવા આવ્યો રહું છું, ભૂંડરો કપાડવા તો આવ્યો રહું છું, અને મેં એક વિચાર્યું ના કે તું ભૂંડરો ફેંકી ન જો તો રમતું તારી ડોશીનું શું થશે? લ્યા પણ આ ડોશીનું શું થશે? એ પેલો દારૂડિયો તો અમે શોખ ફરતો, એને તો ઈરો તો પટી જાય તો એને ડોશી અને ઓઠો છે. મને તો આટલા તારી હતા બેહવા દે, આટલે બે નીજા બહાર આવે ને એટલે કહું કે એટલે જઈડ્યા ભૂંડરો, મને તો હોય બેહવા દે તારે. યાર ભૂંડરો તો આવે ના થારી વાત, બેહવા જેવું.
મારો ઓળજો આખા રૈડામાં ફર્યો તો ભૂંડરોય ના મળ્યો કે ચોય રમતુડોય ના મળ્યો. શીખી સાઈડ રહ્યો ગોતવા ગયો.
લ્યા તારી કોક મારું ઓળશું દેખાય છે, પણ ઝોખો ઝોખો દેખાય છે. કોક તો છે. આરી પોશી અપાળ્યાવાણી છે ને મને લાગે છે ઓય જ ભૂંડરો હશે. પણ હું તો ખાલી હાથે છું, કાઠી સાચી કરીને અંદર તો જવું પડશે. વર્ષું જ છે ઈ. એમ તો પણ આ છે પોપટજી બી હોય છે, દારૂ પીધો એટલે આખા ગોમના રાજા. જાજે મને અંદર. હું તો ગમે એટલા મોકળા કરે, હું આજે તને બાપ પાસે તો લઈ જ જાઉં.
લે મો તો દારૂડિયા, એ દારૂડિયા,
તો મને ખબર છે તું બોકડા કરે, ચમ કે દારૂડિયાના હાથમાં આવે ને એ જિંદગી બોકડા જ કરી ગયો છે. તને હું બાપ પાસે તો લઈને જ જાઉં.
અલે એ અલે મો તો રમતું છું લે.
ખબર તો તો એનો કાળિયો પુંડરો છે, તને લઈને જ જાઉં.
લે કાળિયો ભૂંડરો નહીં, મો રમતું છું.
લ્યા તારી કેટલે રહ્યા એ?
લે બા, તારો પુંડરો મોટો
લ્યા તારી
આર્યો જ પુંડરો હતો ને.
રમતુડા, લ્યા એ રમતુડા,
ત્યાં પુંડરો કપડી ના જોતી રમતુડો હોય.
અલ્યા ઉચક નહીં. લ્યા તું આ કેન લઈને આ રમતુડો છે.
એટલે આ તારી રમતુજી,
લ્યા તું શું પુંડરા લાવે? લ્યા રમતું, લ્યા ઉભો થાક ને શું શું આ ચમ તને ઉપાડીને આવે છે?
મને કોઈ ઉપાડી નતું ગયું.
એટલે રમતુજી તમે
લે એ દારૂડિયા, મો લે મો તો મને ઉપાડી ના કે ભૂંડરો.
અલ્યા તને કોઈ ખબર પડે છે? એમ તો લાકડી ચોઈ જી, હું જાઉં ભૂંડને પાડી જુ.
લે ઓકલા બેસકી તારા ભૂંડી તો આજે અડીએ થોડા યાર આસીન.
એટલે ઉભા થા તું બતાય, ઉભા થો.
લ્યા હું તો કોઈ ઉભો થઈ કેતો નહીં.
તારી લાકડી કપડી ઉભો થા તો ઓકલ્યા તારા પુંડરે મને જીવતી ખાવા નહીં જીતો.
અલ્યા જે મેં થોડું કીધું લે તને ના ખાતે.
મને તો ઉપાડી ના કે તો ખાલી
એટલે આ મિતો પડી કીધા તો મારે
અલ્યા એ હવે તમે લડાવા આયા છો કે ભૂંડરા કાઢવા?
એક તો દારૂ દેવાનું કપડ દે ઓકલા પેલા મારો થોડો
એ નહીં, મારા પાસે પેલા હોય આવ. આ પુંડરો સ્ટાર્ટિંગમાં પાડ્યો કે નહીં તો
આ ઓકલે
અલ્યા મેં પાલ્યો છે પણ શિખરે કોણ આમાં કાઢે છે?
અને રમતુજી, આ દસ પંદર મિનિટ શી છે આપણે ત્રણે બેઠા ને
હા,
ઓવે
તાર તમે શું બોતવા જ્યાં સાસુ એ કહેતો મને.
એ તો મારી બે છે.
અલ્યા દારૂડિયા હાસી વાત હો તાર કે કોઈને ચો હોય ઘરે નહીં પણ
પણ એમ નહીં, આ તો હા કરતો તમારું હમા શેડે છે અને આ તો બે રૈડે તમારા છે ને બા, આ તો બે રૈડે બા ના છે, તો તમે ઓય તમારી ભેંસ આઈ કી વખત નહીં કો મને.
ઓવે
એ તો બાપડી છૂટી ગઈ હતી.
સાચું બોલી જો, તમારી ભેંસ આઈ કી તન.
લે બા, આ તો પૂંઢરો જ લે પાલ્યો હતો.
શું છે આ ઓણે હેણ
લે તારી, ઈ તો મારો પાડો હતો.
હે કશાત્રા આ તારા પાડે આજે તો હળીએ સડાયા છે. લે એને માર છે. ઉભો રે ઉભો રે.
હે બા,
હાય હા લ્યા
આ
કોમ થાય એને નહીં, એને એને નહીં મારવાનું, તને મારવાનું છે.
શું છે લ્યા? અલ્યા તારી આ અલ્યા પણ તે મેં શું કર્યું છે તને?
ઓકલ્યા તારે ઓશું ફોડાઈ ગઈ, તું ઓળખી નહીં તો કે પાડો છે કે પૂંડરો છે?
અલ્યા હવે રહી ગયો હું જોવા થોડો જાઉં.
નકર થોડ્યો તો ભાઈ મારો પાડો કોઈ દારૂડિયા, તું પાછું ઓછું બોલ્યો છું. એક તો હડી ગયું.
ઓસાની વાત કઈ કરે છે ઓસાની? આ આખા દા એ પચાસ રૂપિયા લાય ને થાપ આવ્યો હમણે.
અલ્યા છેના પચાસ રૂપિયા તે ભૂંડરું કાઢ્યું નહીં, પચાસ રૂપિયા તારી લ્યા પચાસ રૂપિયા તને હું ચોથી આલું.
વકલ્યા વકલ્યા, આજે મારા ફોન કરાવરાયો. મારા પાડા જ બાવડા સર્યા તો આ વકલ્યા કોક ના પાલ્યો હોત તો મારા પાડો બાવડા તો આટલું કોઈ.
તારા પાડે તો આજે અઢીએ સાડા પૂંડરાનું નામ પડ્યું અને તારા પાડો તારા પાડાને જો કઈથી મેલી આવો તો મોહણમ
એ પાડા વિશે કોઈને બોલ.
તારે.
અલ્યા એમ ને તારું પાડું મારા ખેતરમાં તે છોડ્યું ચમ એમ કે છે ખાલી.
હા
મેં તને કોઈ દાડો કીધું નહીં પાડું છોડવાનું કીધું છે મેં?
એ આ વકલા કીધે આ
બા, હા બધું પટી ગયું હવે છે ને.
હમણે
હવે તમને આ તો મારા કોઈ કરવું નહીં ને તમને બે મોતાર બે પોટલી પીને ભમાવત ને એવા ઘેર છે ઓપડો બા, પચાસ રૂપિયા હોદ ના લઈ જજો માર.
હારું હેડો, હું ઘેર દઉં. એ તો મારી કે તમે તો ગમે તે વ્યવહાર કરો, હું ઘેર દઉં.
અલ્યા સારું હેડ દે, તને પચાસ રૂપિયા આલજુ વધના.
હારું હેડો.
હે તો હવે ઘેર જો તમે. એ
હારું દારૂડી, હવે જા તું ઘેર હેડ.
ઘેર નહીં જવાનું, હવે તો પોટલી પીવા જવાનું.
હારું તું કમાઈ ગયો તો.
તણી ગયા નહીં કરીને અમને થાપ આવ્યું પાછું હતા
અલ્યા હવે તમારે જો જાવ ને જો, હું ઘરે જાઉં અને આજ પછી મારા ખેતરમાં પાડું ના છોડતો પાછો.
હારું હારું બા, હેડ દો, બાર લેતો તું.
એમ નહીં હોય તો ને બધા નીકળી જવા છે.
ના પણ અમાર બાનું ઘર તો હોય છે.
બારનું કરશો હજી વોશીને હેડો. મેં કીધું
લે લે આ બધું દાદા
એટલે કીધું ને હેડો વોશીન.
અલ્યા હવે તારે
હેડ તો બા, આપણે પેલું રૈડું જોતા આવશે ને આવશે રાવડું અને મારશે.
લો હેડ જો તારે હેડ.
રાયડું તો નહીં જોવું, આવું ને આવું રાયડું જોઈને તો તમે મન હુકવી નો છો. હેડો હવે
અલ્યા એ રમતું હમણે એકી લાકડીએ ભાજીનો છોરો.
હેડો હવે.
હેડો.
હા, મારું રાજા બહુચર જીજે હા.